જય શ્રી કૃષ્ણ. આજે આપણે હેવી સાઇઝનું બ્લાઉઝ કરવાનું છે. ફોર્ટી ફોર્ટી ટુ સાઇઝનું બ્લાઉઝનું કટિંગ છે. એકદમ સાદું બ્લાઉઝ છે, એકદમ ઇઝી રીતથી ને એકદમ સાદું રીતથી ફોર્ટી મોટી હેવી સાઇઝનું હેવી સાઇઝનું સરસ બ્લાઉઝ છે. આપણે એમાં આજે એનું કટિંગ કરશું. પહેલાં આપણે માપ લેતા શીખશું, પછી આપણે આપણે આ કાપડમાં પછી આપણે આને ડ્રોઈંગ કરતા શીખશું. આમાં કેવી રીતના ડ્રોઈંગ, આમાં ફોર ટક્સ. આપણે ગઈઢા માણસ જે આપણા એકદમ સાદું બ્લાઉઝ પહેરે છે ને, એકદમ સાદું અને હેવી સાઇઝનું છે. હવે એનું કટિંગ આપણે હવે આનું પાર્ટ આપણે આગળનું પાર્ટ હવે કેવી રીતના આનું માપ લવું અને કેવી રીતના આનું હું કટિંગ કરવું તમે જો. હા, જો આપણે બ્લાઉઝને સૌથી પહેલાં પાછળ કરી લેવાનું, પાછળની સાઈડ લઈને સૌથી પહેલાં આપણે લંબાઈ લેવાની. બ્લાઉઝ જો મેં તમને શીખવાડ્યું છે લંબાઈ કેવી રીતના, જો આમાં સાડા પંદરની છે ને, તો આપણે એક ઇંચ વધારીને સાડા સોળની લંબાઈ લેવાનું. પછી આપણે ચેસ્ટનું માપ, છાતીનું માપ આગળથી આપણે અહીંયાથી લેવાનું. અહીંથી જો આ જ્યાં કાચ બટનવાળું છે ને, આપણા આ કાચ બાજુથી લેવાનું. જે જો આ ઇલેવન એટલે અગિયારની છાતી છે, અગિયારની છાતી છે આમાં. પછી શોલ્ડરનું માપ અહીંયાથી લેવાનું, અહીંથી જો આ શોલ્ડર ખંભાથી, જો શોલ્ડરનું માપ આ ખંભાથી લેવા, સાડા ત્રણનું શોલ્ડર છે. અને આ સાદું જ છે એટલે આગળ પાછળ એક સરખું જ સરખું જ. હવે આમાં આગળનું પાર્ટ કેવી રીતના કટિંગ કરવાનું, કેટલું આગળનું મોટું રાખીને કરવાનું, પાછળનું કેવી રીતના સાદું બ્લાઉઝમાં, એ તમે જો હું તમને એની ડ્રોઈંગ તમને શીખવાડું છું. પછી આ જો આપણે સ્લીવનું માપ લેવાનું છે. સ્લીવ છે આઠની સ્લીવ છે, ગાળો છે ગાળો છે આઠનો અને મોરી છે સાડા છની. અને કમરનું માપ આપણે અહીંથી લેવાનું. જો કમરનું માપ હે ને, આ બટન બાજુથી લઈને આખું કમરનું માપ, આખું માપ અહીં નીચેથી લઈ લેવાનું. કમર છે તેતાલીસ, ફોર્ટી થ્રીની કમર છે. હવે એ જ માપથી આપણે ડ્રોઈંગ કરશું. જો આપણે આ કાપડને ડબલ ફોલ્ડમાં આવી રીતના આપણે આને ઘડી કરવાનું છે. જો આ ડબલ ફોલ્ડમાં હવે આપણે આમાં સાડા પંદરની લેન્થ હતી ને, એટલે એક ઇંચ બઢાવીને આપણે સાડા સોળ, અને આમાં આપણે અહીંયાથી ક્રોસમાં ટક્સ લેવાનું છે, એટલે આપણે આમાં સત્તરની કરશું. જો આ બ્લાઉઝમાં આપણે સત્તરની લંબાઈ કરશું. જો આ સત્તરની લંબાઈ કર્યું. પછી આપણે અહીંથી જો આ આગળ કોરમાં સીધે આઈ હુક બટનની સીધી એક લીટી આપણે અહીંથી સીધી એક લીટી કરી લેવાનું. અહીંયાથી આપણે શોલ્ડરનું માપ લેવાનું. મેં ચેસ્ટનું માપથી તમને શોલ્ડરનું માપ કીધું છે. જો આમાં શોલ્ડરનું માપ આવશે છનું શોલ્ડર આવશે, છનું આ શોલ્ડર આવી ગયું. અને પછી અહીંથી આપણે હે ને આર્મ મોલ્ટ આવશે સાડા છનું, સાડા છનું આ આર્મ મોલ્ટ આવી ગયું આવી ગયું.
અને પછી ત્યાંથી જ આપણે ચેસ્ટનું માપ લેવાનું છે. ચેસ્ટ છે આમાં સાડા અગિયાર, નીચે સાડા અગિયારનું લેવાનું છે. અને પછી બે ઇંચ આપણે વધારાનું આપણે જે રાખી છે ને આપણે એ બે ઇંચ આપણે લૂઝિંગનું દેવાનું છે. જો થઈ ગયું. હવે અહીંથી આગળનું અંદરમાં આપણે અડધું ઇંચ અંદર લઈ લેવાનું છે. આ હેવી સાઇઝનું છે એટલે અડધું ઇંચ એમાંથી આપણે ખોલ આ આગળનું પાર્ટ થાય. હમણાં હું તમને પાછળનું કરીને એ તમને શીખવાડું. જો આ પછી આ એક ઇંચનું આ આર્મોલ્ટનું ગોલ બાહી ગાળાનું શેપ આપવાનું. એક ઇંચનું આપણે શેપ આપ્યું. પછી અહીંથી સાડા ત્રણનું એમાં ખંભો છે એટલે આપણે સાડા ત્રણનો ખંભો લેવાનું. સાડા ત્રણનો ખંભો લઈને અડધું ઇંચ અહીંયાથી આપણે ક્રોસ આપવાનું, એટલે અહીંથી આપણે છનું માપી લેવાનું કે આર્મોલ્ટ છનું અડધું ઇંચ ક્રોસ આપીને આર્મોલ્ટ છનું થઈ ગયું. હવે આગળનું ગળું છનું કરવાનું, એમાં આગળનું ગળું ફિક્સ જ રાખવાનું છ, એટલે આ આગળનું ગળું છ અને અહીંથી અડધું ઇંચ ક્રોસ આપીને આ ગોલ શેપ આપી દેવાનું. જો ને પછી ઉપરથી વચ્ચો વચ્ચથી આપણે ટક્સનું માપ લેવાનું છે. આમાં આ તો વધુ પૂરતા લાંબુ છે એટલે અહીંયા એક ઇંચ અહીંયા આવશે સિલાઈમાં અને અડધું ઇંચ અહીંયા ઉપર આ બાજુ આગળના ભાગ આવશે. બાકી આપણે ટક્સનું માપ જ્યાં આવે છે ને આપણે ત્યાં જ લેવાનું છે. ટક્સ આવશે દસ ઉપર, અહીંથી આવશે સાડા ત્રણ ઉપર. અહીંયાથી આપણે શેપ આપી દેવાનું. આટલું આટલું આ ફિટિંગમાં આવશે અને અહીંયાથી અઢી ઉપર અને અહીંથી ક્રોસ આવશે એટલે એને હેવી સાઇઝનું છે એટલે એમાં સરસ ફિટિંગ આવે ને એટલે અહીંથી આપણે ક્રોસનો ભાગ લઈશું. અહીંયાથી આપણે ક્રોસનું આટલું આપણે ફિટિંગ આપણે થશે એટલે આપણે સાડા સોળનું થાય. હવે આવી જ રીત આ જ કટથી આપણે હવે આ જ માપ આપણે અહીંયા બીજું બીજું માપ લેવું. મેરા કુછ આ નહીં રહે ને. હા, જો હવે આપણે આ આગળનું કટ થઈ ગયું છે, આપણે અમે આગળનું આ કટ કરી દીધું છે. હવે હું પાછળનું આ કટ કરું છું. પાછળમાં આપણે જો સાડા પંદર છે ને એટલે એક જ ઇંચ વધારીને આપણે સાડા સોળ લેવાનું છે. સાડા સોળ ઉપર ટીક કરવાનું, પછી ઉપરથી આપણે શોલ્ડરનું માપ લેવાનું. છનું આપણે શોલ્ડર છે, છનું શોલ્ડરનું માપ અહીંયાથી આ ઉપરથી જ આપણે આર મોલ્ટનું માપ લેવાનું. આર મોલ્ટ છે સાડા છ, સાડા છનું અડધું ઇંચ આપણે ક્રોસ આપશું. પછી અહીંયાથી અહીંથી આપણે અગિયારનું, કેમ કે અડધું ઇંચ એમાં વયું જાય એટલે આગળના ભાગમાં આપણે સાડા અગિયાર અને પાછળના ભાગમાં આપણે અગિયાર જ લેવાનું અને બે ઇંચ આપણે વધારી દેવાનું. પછી નીચેથી જ આપણે એવી જ રીતના અગિયારનું ચેસ્ટનું માપ, એમાં ટક્સ આવી જાય, ફિટિંગ આવી જાય ને તો સરસ એકદમ થઈ જાય. થોડુંક કટિંગમાં આપણે શીખીએ તો થોડું કટિંગમાં અડધું ઇંચ મોટું જ કરવાનું.
તો આ થઈ ગયું પાછળનું. હવે અહીં હવે આ બાજુ આપણે અહીંથી એક ઇંચ લીધું છે ને આર્મ મોલ્ટમાં, અહીંથી આપણે એક ઇંચ, આ પાછળના ભાગમાં આપણે દોઢ ઇંચ લેવાનું અને પાછળના ભાગમાં અડધું ઇંચ જે અંદર લઈને એ આપણે નથી લેવાનું. પછી પછી અહીંયાથી આપણે થોડુંક મસ્ત રાઉન્ડ શેપમાં આર્મ મોલ્ટને આમ ગોલ શેપ આપી દેવાનું અને પાછું અહીંથી સાડા ત્રણનો ખંભો લઈને ઉપરથી સાડા ત્રણનો ખંભો લેવાનું અને અડધું ઇંચ ક્રોસ આપવાનું. અને પાછળનું ગળું બ્લાઉઝમાં કેટલું છે એ જોઈ લેવાનું. બ્લાઉઝમાં છે સાતનું છે, પાછળના ગળા બ્લાઉઝમાં સાત છે, એટલે આપણે અડધું ઇંચ ઊંચું રાખીને સાડા સાત કરવાનું, સાડા સાત ઉપર ટીક કરવાનું. અને પછી અહીંયા પછી અહીંયાથી જ આપણે ત્રણનું માપ લઈને અહીંથી ગોલ શેપ આપી દેવાનું. જો જો આ એક ગોલ શેપ આપી દેવાનું. જો સમજાઈ ગયું ને? હું તમને જો પાછું સમજાવી દઉં, આમાં તમે પાછું સમજી જો. જો સૌથી પહેલાં લંબાઈ લેવાની છે, લંબાઈ સોળની છે એટલે પંદરની છે, એટલે આપણે એક ઇંચ વધારીને સોળની લેવાની. પછી આ શોલ્ડર છે આપણે છનું છે, આર્મહોલ સાડા છની છે, ચેસ્ટની છાતીનું માપ છે અગિયારનું છે, બે ઇંચ વધારાનું છે. પછી નીચેથી આપણે પાછળના ગળાનું માપ લીધું છે, એમાં અડધું ઇંચ વધારીને અને એક ઇંચનું આપણે ગોલ શેપ આપ્યું છે. જો આપણે હવે આપણે સ્લીવનું કટિંગ કરવાનું છે. સ્લીવ આમાં સાડા સાતની છે, અસ્તરવાળું છે, એટલે સાડા સાતમાં આપણે અડધું ઇંચ, જો નીચે અડધું ઇંચનું આપણે આમ, હવે સાડા સાત છે ને એટલે આઠનું લેવાનું છે આપણે. જો આ સાડા સાતનું છે, અડધું ઇંચ સિલાઈમાં જશે એટલે આપણે આઠનું લઈ લેવાનું. પછી આપણે અહીંથી ગા ઉપરથી ગાળાનું માપ લેવાનું છે. જો ગાળો છે સાડા ત્રણ, ગાળો છે સાડા ત્રણ અને સ્લીવ છે આઠની, ગાળા આઠનું છે એટલે અહીંયા બે ઇંચનો સાંધો આવશે. અને મોહરી છે, જો બ્લાઉઝની મોહરીમાં જ આપણે જોઈ લેવાનું, મોહરી છે સાડા સાતની અને આપણે બે ઇંચનું અહીંયા આપણે એટલો અહીંયા સાંધાનું કરશું. પછી અહીંથી આપણે સ્લીવનું માપ આપી દીધું ગાળાનું. જો પછી આપણે આ સ્લીવની ડ્રોઈંગ થઈ ગઈ. હવે આને અંદરથી અડધું ઇંચ લઈને હવે એને આપણે જો અહીંયા બાહી ગાળાથી અહીંયાથી આપણે આને કટ કરી દેવું.
જો આ બાહીવાળાને કટ કરી પછી આપણે ખોલીને અને આગળનો ભાગ અડધું એટલું અહીંથી ઉપરથી કટ કરી દેવું અને પછી આપણે ટક્સનું અહીંયા ઉપરથી આપણે જોઈન્ટ કરશું, યાનું આપણે કાપ મૂકી દેવું અને સ્લીવમાં આપણે જો આપણે આને જો આપણે આને આપણે અસ્તર ઉપર ગોઠવી દીધું છે. પાછળનો ભાગ આપણે નીચે જો નીચે આ લેસ પટ્ટી આપી છે, પાછળનો ભાગ આપણે લેસ પટ્ટીમાં આવી રીતના આને ગોઠવાનું. જો આ ગોઠવું છે, આગળનો ભાગ ખુલે એવી રીતના આવી રીતના આમાં ગોઠવાનું. પછી આ સ્લીવનું માપ છે, આપણે એને આવી રીતના અહીંયા ગોઠવાનું. મારી વીડિયો તમને ગમે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. તમને શું નવું ટોપિક ઉપર શીખવું છે એ તમે મને કમેન્ટમાં કરજો. મારું શીખવાડવાનું તમને કેવું લાગે છે મને કમેન્ટમાં કહેજો અને હું તમને શું નવું ટોપિક ઉપર બનાવું એ મને જાણ કરજો. તમને જય શ્રી કૃષ્ણ.